રાત્રીના સમયે લોકો રેહજો સાવધાન. ગાર્ડન સોસાયટીમાં ઘરફોડ ચોરી, સોનાના દાગીના સહિત રોકડની ચોરી. અજાણ્યો ઇસમ હાથ ફેરો કરી થયો ફરાર. ગોરાટ રોડ નજીકના બંગલામાં ચોરી. 13 તોલાના સોનાના દાગીના ચોરાયા. રોકડ રૂપિયા અને દાગીના મળીને કુલ 11 લાખની વધુની ચોરી. કાપડના વેપારીને ઘરે લાખોની ચોરી. પરિવાર રાત્રે 11 કલાકે સુરત શહેરમાં ફરવા નીકળ્યો હતો. બારીનો કાચ તોડીને ચોર ઘરમાં પ્રવેશ્યો હતો. ડોગ સ્ક્વોડની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી. રાંદેર પોલીસે વધુ તપાસ હાથ ધરી.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
જી સર, કઈ ઘરફોડ ચોરી થઈ છે, શું છે ઘટનાની હકીકત?
રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ગાર્ડન સોસાયટી છે એની અંદર ઘરફોડ ચોરીનો બનાવ બનેલો છે. એની અંદર ઘરમાં પ્રવેશ કરી અને પાછળ બારી હતી કાચની, તોડી અને અંદર પ્રવેશ કરીને કબાટ તોડી અને એમાંથી સોનાના દાગીના અને રોકડા રૂપિયા મળી કુલ 11,50,000ની ચોરીનો બનાવ બનેલો છે. અને એમાં આ વખતે ફરિયાદી એ લોકો રાતના 11એક વાગ્યા પછી બહાર ગયેલા હતા અને 1 વાગે આવ્યા ત્યારે ખબર પડી કે આ પ્રકારનો બનાવ બનવા પામ્યો છે.
સર, ચોર કઈ જગ્યાથી પ્રવેશ્યો હતો અને કેવી રીતે કઈ?
અત્યારે પ્રવેશ તો અત્યારે શું છે, ઘરનું રિનોવેશન ચાલે છે એટલે ક્યાંથી પ્રવેશ કર્યો અને વરસાદનો સમય છે એટલે હવે થોડુંક એનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. હવે તપાસમાં બધું સામે આવશે.